તો અરવલ્લીના મેઘરજમાં મોડી રાત્રે વાવાઝોડું ફૂંકાયું, જેમાં ભારે પવન ફૂંકાતા કેરીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ત્યારે આંબાવાડીમાં મોટા ભાગની કેરીઓ ખરી પડી હતી. ત્યારે ખેડૂતોને કેરીમાંથી ઉપજ મળવાની આશા પર હવે પાણી ફરી વળ્યા છે.
મારું ગામ વિનોદ છે, ગામ રોળેશ્વર. બધી આ કેરીઓ બધી આમ ને આમ થઈ જાય તો અમારે શું કરવાનું? 50% પહેલાં કરી ગઈ, 50% એમણે કરી, તો બધી આ પાકવા આવી ગઈ, તો અમારે નુકસાન બહુ જ થાય છે. તો અમને સરકાર કંઈક લાભ આપે એવી અમારી વિનંતી છે.
અચાનક થયું?
આ પવન આવ્યો હતો રાત્રે, બહુ પવન આવી ગયો હતો, એના કારણે બધું અમારે વાડી હતી ફેલ ગઈ. આનામાં તો અમારે થોડું ઘણું કમાવાનું હોય એવું હતું.
બોલો.
મારું નામ વરસાદ હસુમતીબેન રાજેશભાઈ. આ કાલે વાવાઝોડું આવ્યું હતું, તેના કારણથી અમારા આંબાની કેરીઓ ઘણી બધી પડી ગઈ અને 15 દિવસ પહેલાં પણ વાવાઝોડું આવ્યું હતું, એમાંથી પણ ઘણું બધું નુકસાન થયું છે અને ઘણું બધું આ કેરીઓનું ને બધું નુકસાન થયું છે અને હજી પણ આ બધું સાફ પેલું થઈ ગયું, કેરીઓ બધું.
શું માંગ છે તમારી?
એટલે આનું છે ને સરકાર ગમે તે વળતર કે આ બધું આપી શકે એમ.